પાદરાના ગંભીરા પુલ દુર્ઘટનામાં નોકરી પરથી મિત્ર સાથે બાઇક ઉપર જઈ રહેલા આધેડે મિત્રને ગુમાવ્યા બાદ સારવાર દરમિયાન સરકારની નિષ્કાળજીને લઈને અનેક ગંભીર આક્ષેપો કર્યા હતા. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ ધરાશાયી થતા અનેક વાહનો નદીમાં પડ્યા હતા અને હજુ સુધી પંદર લોકોના મોતના અહેવાલ છે, તેમજ ઘણા બધા ગંભીર ઈજાના કારણે સારવાર હેઠળ છે. આ ઘટનાનો ભોગ બનેલા નરેન્દ્રભાઈને સારવાર માટે એસએસજીમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર બાદ તબિયત સારી છે. ગઈકાલે કુલ પાંચ દર્દીઓને સારવાર અપાઈ હતી, જેમાંથી એક દર્દીની તબિયત સારી થતાં રજા આપી દેવામાં આવી હતી અને નરેન્દ્રભાઈનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આજે તબિયત સારી હોવાથી નરેન્દ્રભાઈએ પોતાની વાતચીતમાં જણાવ્યું હતું કે દુર્ઘટનામાં મોતને ભેટનાર મિત્ર ભૂપેન્દ્રસિંહ રતનસિંહ પરમાર સાથે નોકરી પરથી છૂટી એક જ બાઇક પર ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી, જેમાં મિત્રને ગુમાવ્યો છે. આ ઘટના માટે ફક્ત અને ફક્ત સરકારની નિષ્કાળજી જવાબદાર છે અને સરકાર તરફથી તમામ લોકોને સહાય મળવી જોઈએ.
બ્રિજનું કામ તો એ તો તંત્રની જ ભૂલ છે. એક વસ્તુ આમ જો, આ તો કેવું કે એમની જરૂરત આવે, ચૂંટણી આવે કે ગમે તે ત્યારે જ આવવાનું બધું દેખરેખ કરે, બાકી તો કોઈ કોઈ પબ્લિકનું કોઈ જોવા તૈયાર નહીં. હું નોકરી નાઇટ શિફ્ટ પતાવી અને ઘરે જતા હતા અમે, અને બ્રિજ ઉપર પહોંચ્યા અને અમારી બાઇક બ્રિજ ઉપર એ જગ્યા ઉપર જઈને જ બ્રિજ બેસી ગયો. અમે તો બે જ જણા હતા, હવે બીજા તો કેટલાય લોકો હશે, પણ હવે એવું તો ખબર ના હોય ને આપણને કેટલાય સાધનો અંદર પડ્યા છે. પણ તંત્ર તો કેવું થોડુંક જ બદલાવાની.
તમારી જોડે કોણ હતું? કોણ હતું?
ભૂપેન્દ્ર પરમાર.
શું છે આવડે ક્યાં છે?
એ અત્યારે મને ફોન આવ્યો હમણાં, એમની ડેડ બોડી મળી અત્યારે.
એ તમારી જોડે હતા?
હા.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું થયું?
શું હવે માંગીશું મારે એમ કે આ ભાઈ ભૂપેન્દ્રભાઈ પરમાર ઓફ થઈ ગયા, હવે એમને નાના નાના છોકરા છે, બેબી છે, બે છોકરો છે, તો એમની કંઈક પહેલાં પહેલી તો એમની સહાય થવી જોઈએ, કેમ કે એમને તો કોઈ આધાર જ ના રહ્યો હવે.
ગંભીરા બ્રિજ તૂટી પડવાના કારણે જે ઘટના બનવા પામી હતી, જેમાં પાંચ ઈજાગ્રસ્ત વ્યક્તિઓને અત્રેની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવેલા હતા, જે પૈકી એક દર્દી ગઈકાલે જ રજા આપવામાં આવી હતી અને બાકીના ચાર દર્દીઓ હાલમાં અત્રેની એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ છે, જે પૈકી એકનું ઓપરેશન થઈ ગયેલ છે અને એકનું ઓપરેશન આજે પ્લાન છે અને બાકીના બે બે દર્દી પણ સ્ટેબલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.